બ્રહ્માનંદમ પરમસુખમ કેવલમ જ્ઞાનમૂર્તિ દ્વંદ્વાતીતં ગગનસદૃશં તત્ત્વમસ્યાદિલક્ષ્યમ એકમ નિત્યં વિમલમચलं સર્વદે સાક્ષિભૂतं ભાવાતીतं ત્રિગુણરહિतं સદગુરુ तं નમામિ. લોકાવિરામં રણરંગધીરં રાજીવનેત્રં રઘુવંશનાથં કારુણ્યરૂપં કરુણાકરંतं શ્રીરામચંદ્રં શરણં પ્રપદ્યે. મનોજવં મારુતતુલ્યવેગં જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠં વાતાત્મજં વાનરયુથમુખ્યં શ્રીરામદૂतं શરણં પ્રપદ્યે. Jai Siyaram, Jai Raghav. Masuri ની આ હિલ્સમાં આમ તો ગણીએ તો ક્વીન ઓફ હિલ્સ એવું ટેગલાઇન Masuri ને મળે છે. એટલે ગઈકાલના અમે અમારી હરિદ્વારની યાત્રામાં Masuri માં આવ્યા છીએ અને ત્યાં રોકાયા હતા. રાત્રિ રોકાણ પણ અહીંયા જ હતું. એટલે સવારમાં સૂર્યનારાયણ ભગવાનની હાજરી થઈ અને એ સમયે આખો જે આહલાદક દ્રશ્ય જોઈને પ્રકૃતિના ખોળે હરિકથા સંવાદ શીર્ષક હેઠળ એક નવો સંવાદ કરવા માટે ગુરુ કૃપાથી અવસર મળ્યો છે. રામચરિત માનસમાં અવારનવાર આપણે તાત્વિક સાત્વિક ચર્ચાઓ કરતા હોઈએ, પણ ઘણો બધો એવો ચિંતન મનન બાદ એવો વિચાર રજૂ થયો કે કયા સંવાદ પર તાત્વિક સાત્વિક સંવાદ થાય, અને એમાં સીધી અને સાદી ભાષામાં એક જ વસ્તુ ખબર પડી છે કે આ પ્રકૃતિના ખોળે આવ્યા હોય ત્યારે ભક્તિ ઉપર થોડુંક બોલવું એક સૌભાગ્ય ગણી શકાય, કારણ કે ઘણી બધી રીતે આખું આ પ્રકૃતિનો જે કંઈ પણ નજારો છે, જે કંઈ પણ દ્રશ્ય પ્રતીત થાય છે, ખૂબ જ મન આપણું પ્રફુલ્લિત થાય, રોમાંચ અનુભવાય અને ભગવત ભક્તિની અંદર આપણે સૌ લીન બનીએ, એ જ આપણી એક આસ્તિક તરીકે અભિલાષા હોય છે. તો બસ એ જ વિચારને ધ્યાનમાં રાખીને અત્યારે રામચરિત માનસની ચોપાઈઓનો આધાર રાખીને નવધા ભક્તિનો સંવાદ કરવો છે. ઘણી બધી વખત નવધા ભક્તિ પર બોલવામાં આવ્યું છે અને ઘણી બધું કહેવાયું પણ છે, પણ આજે કંઈક સવિશેષ જ્યારે પહાડોની વચ્ચે બેઠા છીએ અને કરીબ કરીબ 2000 ફૂટની હાઈટ પર છીએ ત્યારે ખૂબ જ આનંદની સાથે નવધા ભક્તિનો સંવાદ કે નવ પ્રકારની ભક્તિઓ ગોસ્વામીજી શા માટે શબરીને કહે છે અને કઈ કઈ પ્રકારની ભક્તિઓ નવ ભક્તિઓની અંદર સમાવેશ થાય છે, તો એના ઉપર તાત્વિક સાત્વિક સંવાદ. પણ એના પહેલા રામચરિત માનસમાં અરણ્યકાંડની અંદર શબરીબાઈની કુટિયામાં રઘુનાથજી અને લક્ષ્મણજી જાય છે ત્યારે આ સંવાદ થાય છે અને એમાં રામજીના શબ્દો છે, નવધા ભગતિ કહવું તોહિ પાહી, સાવધાન સુનુ ધરુ મન માહી. શબરીને રામજી કહે છે, હે શબરી, તું નવધા ભક્તિનો સંવાદ સાંભળ. નવધા ભગતિ કહવું તોહિ પાહી. માર્ગમાં કેટલી બધી જગ્યાએ વિચરણ કરતા કરતા રામજી અનેક પ્રકારે અનેક જગ્યા પર ગયા છે, પણ નવધા ભક્તિનો સંવાદ શબરી પાસે જ શું કામ? આનો પ્રત્યુત્તર હું આ સંવાદના અંત ભાગની અંદર આપ સૌને આપીશ, કારણ કે રામચરિત માનસની ચોપાઈ જ કહે છે એનો જવાબ. એટલે એમાં કંઈક ને કંઈક ગૂઢ રહસ્ય છે કે શા માટે શબરી પાસે. અને એ સંવાદમાં બીજી લાઈનમાં આપણને કીધું છે, સાવધાન સુનુ ધરુ મન માહી, સાવધાન સુનુ ધરુ મન માહી. હે શબરી, તો આ સંવાદને સાવધાની પૂર્વક સાંભળ. તો એ શબરી માટે તો સાવધાની છે જ છે, પણ મારા તમારા જીવો માટે પણ ભગવાન પોતાના શ્રી મુખેથી આ નવધા ભક્તિનો સંવાદ સંભળાવે છે, એના પહેલા આપણને સાવધાન કરે છે. અને પછી પ્રથમ ભગતિ સંતન કર સંગા, દૂસરી રતિ મમ કથા પ્રસંગા. પ્રથમ ભગતિ સંતન કર સંગા, કે કોઈ સાધુ પુરુષના સંગમાં જઈએ એ પહેલી ભક્તિ છે. હવે આપણને વિચાર આવે કે શું કામ સાધુ પુરુષોના ચરણમાં જવું? અને એનો તાત્વિક સાત્વિક એક જ સંવાદ છે. સાહેલી અમને ભાગે રે મળ્યો આવા સાધુ રે પુરુષનો સંગ. કોઈક એવા ઓલિયા પુરુષના ચરણમાં જઈએ, કારણ કે જેના વાણી, વચન અને કર્મ બધું જ એક હોય. અને ગંગા સતીના શબ્દમાં કે જેને જાગી ગયો તુરિયાનો તાર, એવા કોઈ સાધુ પુરુષના ચરણોમાં જવાની અહીંયા ગોસ્વામીજી ભગવાનના શ્રી મુખે નવધા ભક્તિમાં પહેલી ભક્તિ કહેડાવે છે. એટલા માટે શબ્દ શું આપ્યો? પ્રથમ ભગતિ સંતન કર સંગા. પહેલી ભક્તિ એ છે કોઈ સાધુ પુરુષનો સંગ કરો. દૂસરી ભગત રતિ કથા પ્રસંગા. બીજી ભક્તિ એ છે કે પ્રસંગ આપ સૌ જાણો. જ્યારે જ્યારે આવી ભગવત કથાના પ્રસંગને આપણે વાગોળતા રહીએ, એના ઉપર તાત્વિક સાત્વિક ચર્ચા વિચારણા કરતા રહીએ, ત્યારે કહેવું પડે સાહેબ કે આ બીજી ભક્તિ છે. પહેલી ભક્તિ છે સાધુ સંગ, બીજી ભક્તિ ભગવાનની કોઈ પ્રસંગ, અને ત્રીજી ભક્તિ ગુરુ પંકજ સેવા, તીસરી ભક્તિ અમા.
કપટ તજી ગાન, કપટ છોડીને ભગવાનની ભક્તિનું ચોગતિ મમ ગુણગન, ભગવાનના નામનો ગુણાનુવાદ કરીએ એ ચોથી ભક્તિ, પણ એમાં શરત કપટ છોડી. હવે આમ તો નવધા ભક્તિના સંવાદમાં નવ, એટલે અગર જો આપણે કોઈ એક વ્યવસ્થાના ક્રમ પ્રમાણે એને ક્રમાનુસાર લઈએ તો ચાર ભક્તિ પહેલા, પછી બાકીની ચાર, પણ વચ્ચે આવે છે પાંચમી ભક્તિ. અને આપણું યજ્ઞનું વિધાન પણ છે કે કોઈ પણ યજ્ઞ કર્મની અંદર પ્રધાન પીઠ પર પ્રધાન દેવતા બિરાજમાન હોય. એમ નવધા ભક્તિમાં પ્રધાન ભક્તિ કઈ છે? મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસ પંચમ ભજન સો વેદ પ્રકાશ. મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસ. પાંચમી ભક્તિ હું અવારનવાર કહેતો રહું છું કે એક પણ ભક્તિ થઈ શકે ના થઈ શકે, માણસની આપણી ક્યાંક ક્યાંક સ્વભાવ છે, કંઈક કંઈક આપણી ત્રુટીઓ પણ હોય, પણ આ પાંચમી ભક્તિ છે મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસ પંચમ ભજન સો વેદ પ્રકાશ. પાંચમી ભક્તિ ભગવાનના મંત્રમાં દ્રઢ ભરોસો રાખીને એનું જાપ કરો. અવારનવાર આવા બેરખાના માધ્યમે આપણે શું કરીએ? મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસ દ્રઢ વિશ્વાસ સાથે મંત્રનો જાપ કરો. કારણ કે ભક્તિ માર્ગમાં અગર જો આપણે ટકવું છે તો પહેલી આવશ્યક શરત છે ભરોસો. દ્રઢ ચરણન કેરો ભરોસો, દ્રઢ ચરણન કેરો. આ ચરણોની અંદર દ્રઢ ભરોસો રાખીને, એ ચરણો કયા છે? આપણા ઉપાસ્યના, આપણા ઈષ્ટના, આપણા ગુરુના, આપણા માતા પિતાના એ ચરણો. દ્રઢ ચરણન કેરો ભરોસો, દ્રઢ ચરણન કેરો. ભગવાનના ચરણોમાં દ્રઢ ભરોસો રાખીએ. એટલે મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા, પંચમ ભજન સો વેદ પ્રકાશા. આ પ્રધાન ભક્તિ હું એટલા માટે ગણાવું છું કારણ કે મારી ગુરુ કૃપાથી મને સમજાયું છે અને ગોસ્વામીજીના સ્પષ્ટ શબ્દો છે, પંચમ ભજન સો વેદ પ્રકાશા. આ પાંચમું ભજન છે જેણે વેદોએ પ્રકાશિત કર્યું છે. એટલે બધું થાય ના થાય ખબર નહીં, પણ ભગવાનના નામનું ભજન કરો. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સવાર પડે તો પણ શ્રી રામ જય રામ જય જય રામ. બપોરનો સમય પણ થાય શ્રી રામ જય રામ જય જય રામ. સંધ્યાના સમયે પણ શ્રી રામ જય રામ જય જય રામ. કારણ કે ગોસ્વામીજી લખે છે, બાય કુબાય અલખ આલસહુ નામ મંગલ સિદસહુ. ગમે તે રીતે ભાવથી, આળસથી, ગમે તે રીતે ક્રોધથી ભગવાનના નામ ભજન કરો. અને એવું એક દ્રષ્ટાંત મેં સાંભળ્યું છે સંતો પાસેથી કે ઘઉંના દાણાને જમીનમાં ગમે એમ રોપીએ, ઊંધો હોય કે ચત્તો હોય, પણ એની કૂપળ ફૂટીને બહાર જ આવે. એમ આ ભગવાનના નામનું ભજન છે. અને આવા કોઈ કુદરતી પ્રકૃતિના ખોળે આવીએ છીએ ત્યારે પણ ભગવાન નામના ભજનનો કંઈક અલગ મહિમા છે. 2 દિવસ તો અમે ગંગાજીના સાનિધ્યમાં છીએ, તો ત્યાં પણ કંઈક ને કંઈક અલગ અલગ ભજન અમે કરીએ છીએ. એટલે પાંચમી ભક્તિ છે ભગવાનના મંત્રનો દ્રઢ ભરોસા સાથે જાપ કરો. છઠ દમશીલ વિરતિ બહુ કર્મા નિરત નિરંતર સજ્જન ધર્મ. છઠ્ઠી ભક્તિ છઠ દમશીલ, શીલવાન બનો. વિરતિ બહુ કર્મા, કે જેમ જેમ સમય આવતો જાય એમ એમ આપણા બીજા અલગ અલગ કર્મો એને છોડતા જઈએ. વિરતિ બહુ કર્મ અને નિરત નિરંતર સજન ધર્મા, કે હંમેશા કોઈ સજ્જન પુરુષના સંગમાં રહો. એટલા માટે જ પહેલી ભક્તિમાં સાધુ પુરુષનો સંગ શું કામ છે કે સાધુના સાનિધ્યમાં જશું ને તો આપણા એ કુકર્મો છે, કંઈક ખૂબ માર્ગે જઈએ છે, બધા જ ક્ષમી જશે. એમ અહીંયા સજ્જન પુરુષોના સંગમાં. પણ સજ્જન પુરુષની વ્યાખ્યા રામચરિત માનસની દ્રષ્ટિએ જો આપણે કરવી હોય કરી શકીએ. ભગવાનને કેવા માણસો ગમે છે? નિરમલ મન જન સો મોહિ પાવા, મોપટ છલ છિદ્ર ન ભાવા. કે ભગવાનને એવા માણસો ગમે છે જે નિર્મળ છે. તો વ્યક્તિગત રીતે એવો વિચાર ચોક્કસ કરી શકાય કે જેનું મન નિર્મળ છે એ સજ્જન. જેનામાં કામ ક્રોધ મદ લોભ સબ નાથ નરક કે પંથ, તનુ પરિહરિ રઘુભય બીર બિરહ, ભજુ ભજહી જય સંત. કે જેમ સંત કરે છે, જેમાં કામ નથી, ક્રોધ નથી, લોભ મોહ મદ મત્સર માયા એવા કોઈ વિકાર નથી, એનું જીવન સજ્જન જીવન છે. તો અહીંયા એવા છઠ્ઠી ભક્તિ એટલે કે હંમેશા કોઈ એવા સજ્જનના સંગમાં રહો. સાતવ સમા મોહી મય જગ દેખા. સાતમી ભક્તિ છે આખા જગતને મારામય જાણો. સાતવ સમા મોહી મય જગ દેખા, મોતે સંત અધિક કરી લેખા. કે આખા જગતમાં મારામય જાણો, યાને સિયરામમય સબ જગ જાની. અને આમ તો અમે સાધુ પરિવારમાંથી બિલોંગ કરીએ છીએ એટલે ક્યાંક ને ક્યાંક આવો પ્રકૃતિના ખોળે જઈએ છીએ, તો પહેલો અમારો આ એક જ ભાવ છે ભજન ભાવ. જ્યાં જ્યાં જઈએ ત્યાં શ્રીરામ જય રામ જય જય રામનો નાદો જ છે. શું કામ? સાતવ સમ મોહી જગ દેખા, આખા વિશ્વને મારામય જાણો, ભગવાનના શબ્દો છે. અને મોતે સંત અધિક કરી લેખા, કે મારા કરતા પણ વધારે સંતને અગ્રિમતા આપો, પ્રિય કરો. કારણ કે નથી મફતમાં મળતા સાધુને સંતપણા, નથી મફતમાં મળતા એના મૂલ ચૂકવવા પડતા, સાધુને સંતપણા નથી મફતમાં મળતા. કે જ્યારે જ્યારે કોઈ મહાપુરુષ પોતાના ભજન ભાવથી આ જગત કલ્યાણ માટે કાર્ય કરે, કેટ કેટલી ગૌશાળાઓ ચલાવે છે, કેટ કેટલા સેવા કાર્યો કરે છે, એન કેન પ્રકારે ભજનની સાથે સાથે માનવતાના નાતે એક માનવતાની ચારેય બાજુ ફોરમ પ્રસરાવતા હોય એવા સાધુ સંગમાં રહેવું. એટલા માટે ભગવાનના શબ્દો છે, મારા કરતા વધારે પણ સાધુને મહત્વ આપો.
અને હવે આઠમી તો અઘરી છે. આઠ જથા લાભ સંતોષા, સપને નહીં દેખઈ પરદોષ. આઠમી ભક્તિ છે આઠવ જથા લાભ સંતોષા. તમને જે મળે છે ને એમાં સંતોષ રાખો. પણ પાછો પ્રશ્ન એ આવે છે કે આપણી પાસે કેટલું પરમાત્માની કૃપાથી મળે છે, પણ સંતોષ, સેટિસ્ફેક્શન નથી. એટલા માટે આઠમી ભક્તિ બતાવી, તારી પાસે જે છે એમાં સંતોષ માન. અને હું નહીં દેખાઈ પર દોષ. અઘરામાં અઘરું કામ આ છે આપણા માટે કે ક્યારેય દિવસ કોઈના પરદોષને ન જોવો. જાગૃત અવસ્થામાં તો બિલકુલ નહીં, સપનામાં જોવાની ના પાડી છે. એનો મતલબ સીધો ને સાધો એ છે કે બને ત્યાં સુધી નિર્મળતા મનમાં આવી જાય, બધા વિકારો શમી જાય, એટલા માટે આપણે એક જ કાર્ય, બસ હરિનામ સંકીર્તન, રામ નામનું ભજન. અને છેલ્લી ભક્તિ બતાવે છે, નવધા ભગતિ કવહુ તો હિ પાહી. એમાં છેલ્લી ભક્તિ નવમ સરલ સબ સન છલહીના. નવમી ભક્તિ, મારા ને તમારા જીવનમાં સરળતા લાવો, છલહીન વર્તન કરો. મતલબ ક્યારેય કોઈ પણ વ્યક્તિ સાથે કપટ ન રાખો, કપટ છોડીને વર્તન કરો. નવમ સરલ સબ સન છલહીના. ભક્તિ સરલ સબ સન છલહીના અને મમ ભરોસ હિય હરષુ નદીના. અને આ એક છેલ્લી, જેમાં આપણે ગઈકાલ સંવાદ આપણો થયો હતો, તુલસી અસમય કહે સખા ધર્મ વિવેક સાહસ સાહિત સત્યવ્રત રામ ભરોસો એક. તુલસીદાસજી મહારાજ ખરાબ સમયનો આત્મો મિત્ર બતાવે છે, રામ ભરોસો એક. ભગવાન કહે છે મમ ભરોસો હરસુ નદીના. મારો ભરોસો રાખો, ન વધારે પડતો હર્ષ કરો, વધારે પડતો વિષાદ કરો. જે પરિસ્થિતિ ચાલે છે એમાં પ્રવાહમાં નિરંતર ચાલ્યા કરો, પણ મારો ભરોસો રાખો. એટલા માટે જ પુષ્ટિ માર્ગીય પરંપરામાં આપણે ગાતા રહીએ છીએ, દ્રઢઈન ચરણન કેરો ભરોસો, દ્રઢઈન ચરણન કેરો. કે એ ચરણોનો મને ને તમને ભરોસો હોવો જોઈએ કે જે ચરણને આપણે સેવતા હોઈએ એ ચરણ શું છે, બસ એ ચરણના ભરોસાને રાખીએ. અને હવે અંતમાં શા માટે શબરીબાઈ પાસે જ આ નવધા ભક્તિનો સંવાદ છે? ભગવાન આ નવ પ્રકારની ભક્તિ બતાવીને આપણને કહે છે, નવ.
નવમહુ એક જીન કે હોય, નવમાંથી કોઈ પણ એક ભક્તિ જેનામાં હોય એ ભક્તિ, નવમહુ એક જીન કે હોય, નારી પુરુષ સચરાચર કોઈ, આખા વિશ્વનો નારી પુરુષ હોય, કોઈ પણ જીવાત્મા હોય, એ મને સોહી અતિશય પ્રિય ભામિની મોરે, કે મને અત્યંત પ્રિય છે ભગવાનના શબ્દ. પણ શબરીને જ શું કામ? કારણ કે સકલ ભક્તિ દ્રઢ તો કે શબરી, તારામાં એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર નહીં, પાંચ નહીં, છ નહીં, સાત નહીં, આઠ નહીં અને નવ એમ નહીં, તારામાં નવે નવ પ્રકારની ભક્તિ, સકલ પ્રકાર તો રે, નવે નવ પ્રકારની તારામાં ભક્તિ છે. માટે હે શબરી મોરે, તું મને અત્યંત પ્રિય છો. એમ નવધા ભક્તિનો સંવાદ રઘુનાથજીએ શબરીને સંભળાવ્યો. અને પછી આગળનો કથા પ્રસંગ, રઘુનાથજી માર્ગની અંદર જાય છે, શબરી પાસે માર્ગ પૂછે છે અને પંપા સરોવર કથાઓ વિસ્તારપૂર્વક ગોસ્વામીજીએ રામચરિત માનસમાં બતાવી. પણ અહીંયા તત્વતા સંવાદ આપણો એક જ હતો કે અમારી આ હરિદ્વારની યાત્રાની અંદર આજે આ ત્રીજો દિવસ છે અને અમે બધા નિંબાર્ક બ્રધર્સ અલગ અલગ રીતે ભગવત ભજન લઈને અહીંયાના આસપાસના ઉત્તરાખંડના ઘણા બધા એ સ્થળો છે એની મુલાકાત લઈએ છીએ. પણ યાદ રહે, અમારો એક પ્રવાહી ક્રમ રહ્યો છે કે જ્યાં પણ જઈએ છીએ ત્યાં હરિનામ સંકીર્તન કરતા રહીએ છીએ અને પ્રકૃતિનો નિજાનંદ છે. અંતમાં એક જ ભજન ભાવ સાથે આપણે આજના સંવાદને વિરામ કરીએ. પણ મારો એક પ્રવાહી ક્રમ, જ્યારે જ્યાં અને જેટલું બની શકે એટલું વધારે ભગવત ભજન કરતા રહીએ. આવો 2 મિનિટ હરિનામ સંકીર્તન કરીને કથાના આજનો આ કઈ સંવાદ છે એને વિરામ આપીએ. રામ રાઘવ રામ રાઘવ રામ રાઘવ રામ કૃષ્ણ કેશવ કૃષ્ણ કેશવ પાહિ મામ. રામ રાઘવ રામ રાઘવ રામ રાઘવ રક્ષ મામ. કૃષ્ણ કેશવ કૃષ્ણ કેશવ કૃષ્ણ પાહિ મામ. રામ રાઘવ રામ રાઘવ રામ રાઘવ રક્ષ મામ. કૃષ્ણ કેશવ કૃષ્ણ કેશવ પાહિ મામ. રાઘવ રામ રાઘવ રક્ષ મામ. રામ રાઘવ રામ.